બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કૃષ્ણબાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો શ્રી વસ્તા ભુવાની જય, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય, બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાનની જય. એ સિંબાના ગોગા અમર દબો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. એ સિંબાના ગોગા અમર દબો તમારી ગાદીઓ, ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કે સિંબામાં હાથ રે. કે સિંબાના ગોગા અમર દબો તમારી ગાદી. દેવજી બુએ ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદીઓ, દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું. સિંબાના ગોગા અમર ધબો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનો નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગા. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કે સિંબાના ગોગા અમર ધબો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળ ને રે. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, લીલોડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. વખના વારનાર વેલા રે આવો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાભજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિન હરનિત પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના બાળક શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ નમો ભગવતી વાસુદેવ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ વૈનાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી થતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં સાધી ગઈ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો શરણે આ રીતે. બોલો શ્રી કેસિંબાના પારસમણી. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. કેસિંબા ગોગ મહારાજ મંદિરમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાને કોટી કોટી વંદન. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો.